Ahmedabadના Red Crossમાં ICCના ચેરમેન Jay Shahના હસ્તે જીવન ઉત્સવ લોન્ચિંગ કરાયું હતું. જીવન ઉત્સવમાં રોજ સાંજે ઓડિયો વિઝ્યુઅલ શોનું પણ આયોજન કરાશે, જેમાં બ્લડ ડોનેશન અને ઓર્ગન ડોનેશનના મહત્વને લઈને પણ શો ટેલિકાસ્ટ કરાશે. લોકોમાં ઓર્ગન અને બ્લડ ડોનેશન માટે જાગૃતતા આવે તે માટે રેડ ક્રોસ દ્વારા આ ખાસ પહેલ થઈ છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના પિતા અનિલચંદ્ર શાહના નામે રેડક્રોસે આ શરૂઆત કરી છે. ત્યારે કાર્યક્રમમાં હાજર રહેલા જય શાહે કહ્યું છે કે રેડ ક્રોસ એટલે માનવતાનું જીવતું જાગતું ઉદાહરણ છે. સાથે જ જય શાહે લોકોને બ્લડ ડોનેશન કરવા માટે પણ અપીલ કરી હતી.
भेंट करें।
રેડ ક્રોસ એટલે માનવતાનું જીવતું જાગતું ઉદાહરણ. અને રેડ ક્રોસનું નામ આવે એટલે બે જ વસ્તુ યાદ આવે, એક બ્લડ અને બીજો વિશ્વાસ. એટલે આપણને અહીંયાથી બ્લડ મળવાનો વિશ્વાસ પાકો જ હોય એટલે જ એને રેડ ક્રોસ કહેવાય. આપ સૌ જાણો છો કે જ્યારે માણસ બ્લડ ડોનેટ કરે એ ત્યારે લોકોની ચિંતા કરીને ડોનેટ કરતો હોય છે, પણ એ બ્લડ ડોનેટ કરવામાં એમના માટે પણ એટલું જ કામનું છે. આપણે એટલા બિઝી થઈ ગયા છે કે આપણે આપણા બ્લડનું ચેકઅપ કરી શકતા નથી. આપણે બ્લડ ડોનેટ કરી દેવાનું એટલે કંઈ પ્રોબ્લેમ હોય તો એ લોકો જ આપણને કહી દે. એટલે એમાં બે કામ પતી જાય. લોકોને આપણું બ્લડ કામમાં આવે અને લોકોને બ્લડ કામનું ના હોય તો આપણને ખબર પડી જાય આપણું બ્લડ કેમ કામનું નથી એમ. એટલે ખાસ કરીને બ્લડ ડોનેટ તો તમારે કરવું જ જોઈએ.
અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે.